નમસ્કાર, Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ગુજરાત હાઇકોર્ટના હુકમ બાદ ધોરાજી તાલુકા પોલીસે પીડિત મહિલાની દુષ્કર્મની ફરિયાદ નોંધી. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ગુજરાત હાઇકોર્ટના હુકમથી અંતે વિધવા મહિલાની ધોરાજી તાલુકા પોલીસે નોંધી દુષ્કર્મની ફરિયાદ. ધોરાજી તાલુકા વિસ્તારની વિધવા મહિલાની એકલતાનો લાભ લઈ તેમના પર સામૂહિક દુષ્કર્મ ગુજારી ઘરમાંથી કાઢી મૂકવાનો અચંબિત કિસ્સો સામે આવ્યો હતો. ત્યારે વિધવા મહિલાના પતિના અવસાન બાદ સાસરિયાઓ દ્વારા શારીરિક અને માનસિક દુઃખ ત્રાસ આપવામાં આવતું હોવાની માહિતી પણ સપાટી પર આવી. વિધવા મહિલા સાથે તેમની મરજી વિરુદ્ધ તેમના બે નણદોયા દ્વારા જબરજસ્તી શારીરિક સંબંધ બાંધવામાં આવ્યો હોવાનું ભોગ બનનારે જણાવ્યું હતું. ત્યારે બનાવ સમયે મહિલા પાસે કોઈપણ પુરાવા ન હતા, જે બાદ પુરાવાઓ મળતા મહિલા કાર્યવાહી કરવા પોલીસ સ્ટેશન પહોંચી હતી. તેમની સાથે બનાવ બન્યા બાદ તેઓ ધોરાજી તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા પહોંચ્યા, ત્યારે ધોરાજી તાલુકા પોલીસે મહિલાની પોલીસ ફરિયાદ નહીં નોંધતા મહિલા ગુજરાત હાઈકોર્ટમાં પહોંચી હતી. ત્યારે ન્યાય માટે મહિલાએ ગુજરાત હાઈકોર્ટમાં પોલીસ ફરિયાદ દાખલ કરવા માટેની પિટિશન ફાઇલ કરી હતી. ગુજરાત હાઈકોર્ટે મહિલાની પોલીસ ફરિયાદ નોંધવા માટે પોલીસને હુકમ ફરમાવ્યો હતો. હાઈકોર્ટના ઓર્ડર બાદ વિધવા મહિલાની ધોરાજી તાલુકા પોલીસે અંતે ફરિયાદ નોંધી. મહિલાના બે નણદોયા તેમજ નણંદ અને સાસુ સહિત કુલ સાત વ્યક્તિઓ સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. જ્યારે વિધવા મહિલાને સાસરિયાઓ દ્વારા શારીરિક અને માનસિક દુઃખ ત્રાસ આપી હેરાન પરેશાન કરતા હોવાની પણ મહિલાએ રાવ કરી છે. ત્યારે આ બાબતે પોલીસે વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે. મહિલાને તેમના બે સગીર બાળકો સાથે તેમનું ગામ તેમજ વિસ્તારથી જબરજસ્તી મુકાવી બહાર કાઢી મૂકી હોવાની પણ મહિલાએ પોતાની વ્યથા જણાવી હતી.
ધોરાજી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાંથી આવું છું.
શું ઘટના બની હતી?
મારા પતિ બે હજાર એકવીસમાં અવસાન પામેલા હતા. એના આઠ નવ દિવસ પછી મારા બે નણદોયાએ મારી સાથે મારી સાથે જબરજસ્તી મારી ઈચ્છા વિરુદ્ધ બળજબરી કરીને શારીરિક સંબંધ બાંધેલો હતો. એમાં મારી ચાર નણંદુ અને મારા સાસુ સહમત હતા.
ક્યારે આ ઘટના બની હતી? ત્યારબાદ તમે શું કર્યું?
આ ઘટના બે હજાર એકવીસમાં મારા પતિના અવસાન પછી બનેલી હતી. પછી મેં મારી પાસે પૂરતા પુરાવા ન હતા, તેથી મેં કોઈ ફરિયાદ નોંધાવી ન હતી.
ત્યારે તમારી પાસે કઈ રીતે પુરાવા હોય?
અત્યારે મારી સાથે પુરાવામાં મારા નણદોયાએ વોટ્સએપ ચેટથી પોતે કબૂલ કર્યું છે કે અમે આ વસ્તુ કરી છે તારી સાથે.
ત્યારબાદ તમે શું કર્યું?
હું પછી એ પુરાવા લઈને પોલીસ ફરિયાદ મેં કરાવેલી હતી, પોલીસ ફરિયાદ કરાવેલી હતી, પરંતુ કોઈ પણ રાજકારણ વચમાં કામ કરી ગયું હતું, તેથી પોલીસે મારી ફરિયાદ નોંધી ન હતી. પછી હું હાઈકોર્ટમાં ગઈ હતી અને હાઈકોર્ટમાંથી હું હુકમ લઈ આવી હતી અને હાઈકોર્ટમાંથી હુકમ લઈ આવ્યા બાદ મેં પાછી ફરી પોલીસ ફરિયાદ કરી ધોરાજી તાલુકામાં, તો પોલીસ એનું કાર્ય અત્યારે કરે છે.
એ હેરાન પરેશાન કરવાનું કારણ શું?
હેરાન પરેશાન કરવાનું કારણ એ જ કે મને બધી રીતના શારીરિક, માનસિક, સામાજિક રીતના બદનામ કરી નાખી હતી. મને અને મારા પતિ, બાળકોને જાનથી મારી નાખવાની પણ ધમકી આપી હતી અને આ વિસ્તાર છોડાવવા મજબૂર કરી હતી. તેથી હું આ વિસ્તાર છોડીને જતી રહી.
કોના કોના વિરુદ્ધ ફરિયાદ નોંધાવી?
ફરિયાદમાં મારી બે, મારા ચારેય નણંદો, મારા સાસુ અને બે નણંદોયા, એના વિરુદ્ધ મેં ફરિયાદ નોંધાવેલી છે.
પરિવાર દ્વારા શું ત્રાસ અપાતો?
પરિવાર દ્વારા મને ધમકીઓ આપેલી હતી કે તું આ બધી વસ્તુ સ્વીકારી લે અને તું આ બાબતે પોલીસ ફરિયાદ બી ના કરતી અને નહીંતર તને અને તારા બે બાળકોને જીવના જીવથી મારી નાખશું.